Comedian Krunal kamraa અને Eknath shinde વચ્ચેનો જે ગજગ્રાહ છે એ વધારે ને વધારે પહોળો થઈ રહ્યો છે. એકનાથ શિંદેના સમર્થકોએ તોડફોડ અને એફઆઈઆર પછી કૃણાલ કામરાએ કહ્યું કે મેં એ જ કહ્યું છે જે થોડો સમય પહેલા અજીત પવારે કહ્યું હતું. કદાચ ઉદ્ધવની શિવસેનાના કોઈ કાર્યકરે પણ આ વાત કરી હોય. એણે કહ્યું કે હું ગોદડા નીચે સંતાઈને આ મુદ્દો શાંત થવાની રાહ જોવાનો નથી, હું માફી માંગવાનો નથી. ત્યારે સવાલ એ થાય છે કે આ વિવાદ આટલો વધારે કેમ વકર્યો? કદાચ એકનાથ શિંદેને ખબર નહીં હોય કે તેઓ જે બાલા સાહેબ ઠાકરેના સમર્થક, કટ્ટર સમર્થક હોવાની વાત કરે છે, એ બાલા સાહેબ ઠાકરે મૂળ તો કાર્ટુનિસ્ટ હતા અને એમણે ઇન્દિરા ગાંધી, જવાહરલાલ નહેરુ સહિત અનેક મહાનુભાવો પર વિવાદાસ્પદ અથવા તો કટાક્ષાત્મક કાર્ટૂન દોર્યા હતા અને તેને પબ્લિશ કરાવ્યા હતા. ત્યારે આ કળાની અભિવ્યક્તિ છે, કોઈને નીચે ઉતરવાની વાત, કે પછી એક અણદેખ્યો, વગર કારણે ઊભો કરાયેલો ગજગ્રાહ? મારા મતે એવું લાગે છે કે એકનાથ શિંદેને એટલે વધારે લાગ્યું છે કે તેઓ ગત ટર્મમાં મુખ્યમંત્રી હતા અને આ ટર્મમાં તેમને ઉપમુખ્યમંત્રી તો બનાવાયા, પણ તેમને ગૃહ મંત્રાલય અપાયું નથી. એટલે કદાચ Eknath shinde દુખે પેટ અને કૂટે માથું જેવી નીતિ તો નથી અપનાવી રહ્યા ને? અને આ નીતિમાં કૃણાલ કામરા સોફ્ટ ટાર્ગેટ તો નથી ને? વિચારજો, તમારા વિચારો અને તમારી પ્રતિક્રિયા મને આપજો. તમે જોઈ રહ્યા છો Namo Bharat News. જો આવા Video સતત જોવા માંગતા હોય તો અમારું પેજ ફોલો કરજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરજો.